એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર.
હુતી બળવાખોરોનો આતંક હજી યથાવત. એડનની ખાડીમાં વેપારી જહાજ ઉપર હુતી બળવાખોરોએ હુમલો કરતા જહાજમાં આગ લાગી. આ પહેલા હુતીઓના હુમલામાં એક નાવિકનું થયું હતું મોત. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના આજે ભારતની મુલાકાતે છે અને આજે તે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને વિવિધ મુદ્દે ચર્ચા કરી હતી. તેમણે વડાપ્રધાન મોદીને બાંગ્લાદેશ આવવાનું આમંત્રણ પણ આપ્યું. નાણાપ્રધાન નિર્મલા સીતારમને જીએસટી કાઉન્સિલની બેઠકમાં કરી મોટી જાહેરાત. હવેથી આખા ભારતમાં આધાર કાર્ડનું થશે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન. દિલ્હીના રાજકારણમાં પાણી પુરવઠાને લઈને પૂર આવેલું છે અને આપના નેતા આતિશી માર્લેના હરિયાણા સરકાર પાણી પૂરું પાડતી ન હોવાનું કહી અનશન પર બેઠા છે. જોકે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરે આને દોષનો ટોપલો ઢોળવાની હરકત ગણાવી. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય પૂજારી પંડિત લક્ષ્મીકાંત દીક્ષિતનું છ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું. એકસો ને એકવીસ બ્રાહ્મણોનું નેતૃત્વ કરી તેમણે કરાવી હતી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. દેશમાં હજી અનેક ઠેકાણે મેઘરાજાની મહેર નથી થઈ ત્યારે Gujarat માં વાપી અને વલસાડમાં વરસાદે માજા મૂકી છે. ફક્ત ચાર કલાકમાં પડ્યો બે ઇંચ વરસાદ. ભારતના સૌથી લાંબા સી બ્રિજ અટલ સેતુ પર તિરાડ પડી હોવાનો કોંગ્રેસનો દાવો પોકળ પુરવાર થયો. રસ્તા પર તિરાડ અટલ સેતુ પર નહીં, પરંતુ તેને જોડતા રસ્તા પર પડી હોવાની પ્રશાસને કરી સ્પષ્ટતા. અનેકનો ભોગ લેનારી Mumbai હોર્ડિંગ દુર્ઘટનાના તાર આઈપીએસ અધિકારીના પત્નીના બિઝનેસ એસોસિએટ સાથે જોડાયા. અરશદ ખાન નામના વ્યક્તિ વિશે વધુ તપાસ શરૂ. રમત જગતની વાત કરીએ તો ભારતની ત્રણ મહિલા તીરંદાજે આર્ચરી વર્લ્ડ કપમાં ગોલ્ડ મેડલ મેળવીને ભારતને ગૌરવ અપાવ્યું. જ્યોતિ સુરેખા, અદિતિ સ્વામી અને પરણીત કૌરે સુવર્ણ પદક જીતી સિદ્ધિ હાંસલ કરી. બોલિવૂડ તરફ નજર કરીએ તો સોનાક્ષી સિન્હા અને ઝહીરના લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને બાંદ્રામાં આવેલા સોનાક્ષીના ઘર રામાયણને ઠાઠથી સજાવવામાં આવ્યું છે, જેની તસવીરો સોશિયલ મીડિયા પર થઈ છે વાયરલ.
આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar.